અટાણે ઉનાળામાં ભાઈ પાણી ક્યાંય પીવા નથી ને તમારા ભાઈના ખેતરની અંદર ત્રણ ત્રણ મોટર હાલે. અને ભાઈ, તમે બધા મને કહેતા હોય કે તમારું હું ઘરની ડેરી છે. અમારે જો બસંતીને અહીંયા ખોલીને રાખી દીધી. ગરમા ગરમ લાઈ રોટલી ખવડાવવાની છે આપણે.
હો હો, લાઈવ રોટલી.
પછી અમારા ગોવિંદભાઈને ઝરવાઈ, ગોવિંદભાઈ કે 300 રૂપિયા થોડાક દેવાય. થોડીક વારની અંદર તમારા ભાઈએ ત્રણ મોટર ભેગી કરીને સલકાવી દીધું બધી. હે બગીચો છે ને એવું થોડું આપી દીધું. કેટલામાં આપ્યું એ તો કદાચ તમને કહું ને તો તમારે રાઈડ ફાટી. ઓહો હો, એટલા બધા પૈસા. આ અહાડી બીજના વાદળ શેડાને ભૂકા બોલાવી દેવાનો છે વરસાદ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? જો કે તમે બધા લોકો મજામાં જશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. હરિયો આવી તમારી ગાડીની.
ઠેલો કોણ દે? લઈ લે ઠેલો, કારણ કે ભાઈ મારે છે ને આપણે પ્રેમિટ દેવાનું છે અને જવાનું છે ગાંડી ગીરની માલિપા. તો અત્યારમાં 6:30 થયા છે, તો આ બે બહેનોને પણ 7 વાગે ભણવાનું થાય, તો અડધી કલાક એને વહેલો મૂકતો હું, કારણ કે પછી કોઈ મૂકવા જાય નહીં. એટલે હાલો તો પહેલાં એ બે બહેનોને સ્કૂલે મૂકતા હું ને પછી મારે જવું પ્રેમિટ દેવા. તો જઈએ પહેલાં બે બહેનોને મૂકતા આવીએ. હાલો તો ભાઈ પહોંચી ગયા છે ડેરીએ. કનુભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મજામાં ભાઈ? કેમ અવાજ બેહી ગયો કે માવો ખાઈ ગયા?
એકદમ હોપારી હોપારી.
અને ભાઈ અમારા વેજાભાઈ પણ અત્યારે અમારી સાથે જોડાઈ ગયા, સાથે મયુરભાઈ પણ છે. અને ખાસ તો એ કહેવાનું છે કે ભાઈ તમારા લોકોને બધાને છે ને ટૂંકમાં એસબીઆઈમાં હોય કે એસબીઆઈમાં ગમે બેંકમાં ખાતા હોય ને, તો આપણે એક વીમાની શું કે પોલિસી આવે છે. મહિને જે 350 વાળો હતો ને 436 રૂપિયા થઈ ગયા, અને 12 રૂપિયા વાળો હતો ને એના 20 રૂપિયા થઈ ગયા.
લખુભાઈ હાલ યાર,
મતલબ કે 20 રૂપિયામાં તમારે અકસ્માતલી કંઈ પણ થાય તો ટૂંકમાં તમને 2 લાખ મળે, અને 436 વાળો છે એમાં તમને 2 લાખ મળે.
લખુભાઈ હાલ યાર.
એટલે જો તમે આ બે વીમા કપાવો તો વર્ષના 450 રૂપિયા સમથિંગ તમારે એક વર્ષના કપાહે, અને એમાં તમને ઇન્સ્યોરન્સ કવર છે ને 4 લાખ રૂપિયાનું મળશે. ને અમારા કમનુભાઈએ કરાવ્યું, થઈ ગયું કે એક્ટિવ તમારે?
ઓકે ઓકે, એ કરાવવો જે જરૂરી છે હો અત્યારે બધાને.
અને વારસદારમાં તમારા ઘરવાળાનું નામ આપણે રાખ્યું છે, રેડીને કરાવવું જરૂરી છે કાં, કારણ કે ભાઈ કંઈ નક્કી નહીં ભાઈ આમાં ક્યારે શું થઈ જાય, બરાબર.
હા હા હા, લખું.
અમારે લખુભાઈ પણ ક્યારનું કરાવવું કરાવવું કરે છે, પણ લખુભાઈને મારા બેને સંદર્ભ નથી પૂગતા. એટલે કે એ હોય તો એ હું ન હોય ને આમ બે ભેગા થાય કાં મોબાઈલનો કે કાર્ડનો, એટલે કંઈ ભેગું નથી થતું કંઈ. અને અમારે વેજાભાઈને કરવું, પણ વેજાભાઈને તકલીફ એ છે, નંબર નાખ્યા છોકરાના, છોકરો ફોન નથી ઉપાડતો, ઓટીપી જાય પણ ઓટીપી દેતો નથી. ભાઈ વેજાભાઈ શું કરશું તો હવે પાસે વખતે રાખીએ એવું કરીએ. તો ભાઈ મજાકમાં નથી કહેતો, સિરિયસલી કહું છું, 450 રૂપિયામાં તમારા ફેમિલીની સિક્યોર થઈ જશે. 450 રૂપિયાની અંદર 4 લાખનો વીમો મળશે. અને જે 436 હું વાળો કહું ને હું, એમાં તો ટૂંકમાં અકસ્માત વીમો તો ઠીક છે, પણ એમાં ટૂંકમાં કુદરતી ટૂંકમાં મૃત્યુ થાય ને તો તમને 2 લાખ રૂપિયા મળે. એટલે પ્લીઝ બધા કરી લેજો. મેં મારા પરિવારના તમે બધાના કરી લીધા, વિડીયોના માધ્યમથી તમને પણ કહું છું કે બધા વીમા કરાવી લેજો. અને કંઈ પણ એના વીમા વિશે માહિતી જોતી હોય તો તમે તારા મને ઇન્સ્ટાગ્રામને અહીંયા નીચે લિંક આપેલી છે, મેસેજ કરજો, હું તમને ચોક્કસથી માહિતી આપી. દૂધની લોટ થઈ ગઈ છે અને અમારા ભાઈ છે ને ગાડી હાકે છે દૂધની.
પરેશભાઈ ગોસ્વામી.
કેટલા ગામનું હાકે પ્રેમિટ? કેટલા ગામનું પ્રેમિટ ભરો ભાઈ? હે, નવ ડેરીનું પેમેન્ટ. કનુભાઈ, આ શું છે?
આ છે પરિપત્ર છે ભાઈ.
લિસ્ટ. અને ભાઈ, તમે બધા મને કહેતા હોય કે તમારે હું ઘરની ડેરી છે, ના ના ભાઈ, મારે ઘરની ડેરી નથી. હું છે ને આ ટૂંકમાં જો એચડીએફસી બેંકની અંદર પેમેન્ટ કરું, કારણ કે માહી ડેરી છે ને એચડીએફસી એટલે ટાઈપ છે, અને એચડીએફસીની અંદર આપણું પેમેન્ટ આવતું હોય ને પછી આપણે છે ને ઉપાડી અને પછી જ આવી રીતના મશીન આપણે આપે બેંક અને કેશ પૈસા આપે, પછી આપણે પેમેન્ટ ચૂકવવાનું હોય. અને આપણી આ ગાડી થઈ ગઈ છે લોડ. હવે ભાઈને ક્યાં જવાનું છે ભાઈ?
ભાઈ બરોબર. આ સિંદરા વાયા કોળાચા.
હવે આ સીધા. હા, આ સૌથી મોડું કોણ કરે? સાચું બોલજે.
ખાવ કનુભાઈ, અમારે દૂધ વધારે થાય ને ભાઈ.
હા, કનુ બરાડ જ મોડું કરે. હાલો ભાઈ, તો ફેમિલી આપણે કઈ લપ કરવાનું, જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ભાઈ પહોંચી ગયા છે ઘરે ને મારા મમ્મી બેઠી ગયા છે સમાધિમાં. જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય બા મોગલ, રાધે રાધે. હું મારો કનૈયો ચા વયો જ ઉઠીને. આજ તો મારા દ્વારકા વાળો બધાય તને સુખી રાખે મારો રામ.
ક્યાં ગયો? હવાના પરમાં પ્રેમી દેવા જવાનું હોય, ક્યાં જવાનું હોય બીજે? હાલો તો જવાનું છે હવે પાણી વારવા.
આજ મેઘરાજ આવશું જોઈ ગયા, આપણો વારો આવી ગયો.
ભાઈ વરસાદ તો છો પણ એટલો બધી નથી થયો, ટૂંકમાં નોર્મલી એવો વરસાદ છો, એમાં કંઈ નારળી પી નહીં એટલે પાવા જાય પછી, કારણ કે બાકી પછી બે બે દિવસના વાણા હોય ભાઈ, તો પછી આમાં ખબર છે ને બધી વહી જાય. તો હવે છે ને પહેલાં આપણે જમી લેવાનું થાય. જો અત્યારે આપણે ગરમા ગરમ રોટલી ને ભૂંગળા ને દૂધ ને, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો. હે, જમવાનું થઈ ગયું છે રેડી અને ગરમા ગરમ લાઈ રોટલી ખવડાવવાની છે આપણે.
હો હો, લાઈવ રોટલી.
વાહ રે વાહ. હાલો તો ભાઈ ગરમા ગરમ રાઈ રોટલી ખવડાવી પહેલા આપણે છે ને કપડાં કરી લઈએ ચેન્જ, કારણ કે વાડીએ જવાનું છે, વાડીનો ડ્રેસ પહેરી લઈએ અને જમી લઈએ. તો ભાઈ કપડાં કરી લીધા ચેન્જ ને હવે જાય વાડીએ ને મળીએ સીધા વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા વાડીએ ને અત્યારે અમારે જો બસંતીને અહીંયા ખોલીને રાખી દીધી. હું છું ગોવિંદભાઈ આમાં? હે,
બેરિંગ વહી ગયો.
બેરિંગ વહી ગયું હતું છે ને, અહીંયા બેરિંગ આવે ને એ બેરિંગ વહી ગયું હતું, ઉપર નટ ફાટી ગઈ હતી. હવે આને છે ને આ ગોવિંદભાઈને રિપેર કરવાના કેટલા કીધા હતા ગોવિંદભાઈ?
300 રૂપિયા.
300 રૂપિયા રિપેરિંગ કરવાના કીધા હતા. અને પછી ગોવિંદભાઈ મારી દેશી જુગાડ બુદ્ધિ. અને કેટલાનું માલ સામાન કેટલાનો આવ્યો?
350.
350નું ખાલી ખર્ચો હતો, તો ફિટ કરવાના 300 રૂપિયા કીધા. પછી અમારા ગોવિંદભાઈને ઝરવાઈ, ગોવિંદભાઈ કે 300 રૂપિયા થોડાક દેવાય. પછી લીધો ભાઈ હવાના પરમાં જો શારીપા પાના ઉડે જો. અને પછી છે ને આ બધી ખુલ નાખ્યું ને કરી નાખ્યું જો ફ્રી એકદમ. હે, આ બધી ઘરના જ કારીગર લાગે ગોવિંદભાઈ. રાખ દે હું લીપા, મારે હાઈવે ને કાંઠે ખાધી ગેરેજ નાખ દે હું બે ભાઈઓ.
નાખ દે તમારા રીતે કહો.
હે, પાણી વારવા આવ્યા, ત્રણ મોટરનું પાણી આપણે ભેગું કરીને વારવાનું છે, પણ લાઇટ વાળા છે ને હવે તો મને કહું કે જીબી વાળાને શું કહેવું યાર. અમુક એક ભાઈની કમેન્ટ હતી કે ભાઈ મારા પપ્પા છે ને જીબીમાં છે, તો તમે એ કે યાર પ્લીઝ એવું ન કહો યાર. પણ તમને ખબર તો હે કે ખેડૂતનો દીકરો હોય ને એને ખબર હોય કે યાર કેવી હાલત થતી હોય યાર. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, તમારા પપ્પા જીબીમાં નોકરી કરતા હોય તો આપણે કંઈ બહુ એને કંઈ ખરાબ તો નથી કહેતા, પણ તમે અમારી જે ખેડૂતની વેદના છે ને, હાલના તમારા પપ્પા જમવા આવે ને તો એને કહેજો કે ભાઈ એ ખેડૂતની વેદના શું હોય ને એટલે એને ખબર પડી જાય. બરાબર ને ગોવિંદ?
હમ.
હાલ તો ટાયર પકડું કે સડી જાય? બહુ મહેનત કરો ભાઈ છોકરો હો ભાઈ, ખરેખર. આવી ગયા નારળીના બગીચાની અંદર. આ એક, આ બે અને ત્રણ વાહ. તમે વિચાર કરો ખાલી અટાણે ઉનાળામાં ભાઈ પાણી ક્યાંય પીવાથી ને તમારા ભાઈના ખેતરની અંદર ત્રણ ત્રણ મોટર હાલે. વિચાર કરો, પાડોશીને જીવતો રાખે દ્વારકા વાળો. પછી અટાણે કરી દીધી ત્રણ મોટર સારું ને આડી દેવ જાણે કે આમ ટૂંકમાં ઓલું હારણનું પાણી હોય. હારણ એટલે શું ખબર કે ઓલી કેનાલ આવે, ખબર હોય? કેનાલ હોય એમાંથી નાની નાની મેન કેનાલ હોય ને એમાંથી એક નાની નાની કેનાલો જાતી હોય, એને હારણ કહીએ અમે. ટૂંકમાં તમે શું કહો ને મને ખબર નથી. એની જેમ પાણી જાય જો છે. આ તો જે અહીં બે મોટરનું છે, અહીં આગળ છે ને જો અહીં ત્રણ મોટર ભેગી થઈ ગઈ. હવે તમે જો પાણી કેમ જાય હે, કંઈ ઘટે? આ ચાહે રેવા નથી દેતું, બધું તોડી નાખે પાવડે હારી હારીને થાય કહું હું તો બધી. થોડીક વારની અંદર તમારા ભાઈએ ત્રણ મોટર ભેગી કરીને સલકાવી દીધું બધી હે, કંઈ ઘટે? એક સેલો ચારો રહ્યો ને આ મસ્તનો લીમડાનો સાયો છે ને. પછી ગોવિંદભાઈને કીધું કે આય ભાઈ ભાઈ બેહવા. થઈ ગયું ભાઈ કામ કમ્પ્લીટલી સનેડાનું? હે ત્રણ બપોર.
આવે તો થાય ને હવે.
હા ભાઈ, આ બાજુ જો છે ને મંડાણ માંડ્યા ભાઈ મેઘરાજા અંબે વાટ જોઈને બેઠા બે ભાઈ. ગોવિંદ એ બાજુ મોઢું રાખીને બેઠો ને હું એ બાજુ મોઢું રાખીને બેઠો કે જો આવી જાય ને તો કામ થઈ જાય. ભાઈ શું કરીએ ભાઈ, બે ભાઈઓ જાય છે ને આ લીમડાનો સાયો છે તે બે ભાઈઓ બેઠા ને ફાંકા મારીએ, કારણ કે અમારે મેરે કંઈ બીજી કે સારી વાત હોય નહીં કે ભાઈ હું છે હું નહીં. હમણાં ગોવિંદભાઈ છે ને માલ હારો સાપે, કારણ કે ઓલો બગીચો છે ને એ થોડો આપી દીધો. કેટલામાં આપ્યો એ તો કદાચ તમને કહું ને તો તમારે રાઈડ ફાટી, ઓહો હો એટલા બધા પૈસા. એટલે એ સસ્પેન્સ છે, આપણે હજી કહેવાનું નથી. એક સમયે કહી દઉં કેટલાનો દીધો એ બગીચો?
પછી હજી હપ્તો આવી જાવ તો.
હે આગળ નથી કહેવાનું ભાઈ, એકાદો હપ્તા આવી જાય ને ગોવિંદભાઈ કે પછી હું તમને કહું કેટલાનો બગીચો. એટલાનો બગીચો દીધો ને કે તમે કદાચ સાંભળશો તો તમે એમ કહો કે ઓહો ભાઈ ધંધો તો આ કરાય નારિયેળીનો, કંઈ ઘટે નહીં. હાલો તો થોડીક વાર પહેલા બેહી લઈએ છે, છેલ્લો ચારો ભરાઈએ પછી નીકળી જઈએ સીધા ઘરે. તો હવે મળશું આપણે સીધા ઘરે જઈને. તો ભાઈ પહોંચી ગયા ઘરે ને ભાઈ અત્યારે તમે જોવો તો કરી આ હા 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 આ સાઈડ ઇન્દ્રધનુષ નીકળ્યું. હે
રેનબો, રેનબો નીકળો.
કાં નીકળ્યું?
રેનબો.
રેમ્બો શું કહેવાય ભરતીને?
રેનબો નીકળ્યો. જાને વાલી પીનારા કહેવાય એને, જાને વાલી પીનારા.
જાને વાલા. ઓહો વાહ ભાઈ વાહ, નજારો. આ બાજુ તમે જોવ ને અહીંયા જોવો, આ અહાડી બીજના વાદળ છેડાને ભૂકા બોલાવી દેવાનો છે વરસાદ. ના બોલ ના ખાલી
હું વરસાદ નીકળશે દીદી, રેનબો નીકળશે.
રેમ્બો વાળી થવાની ભાઈ. આજ છે ને આજ એવું લાગે ને કે જો આ જે સાઈડ પડ્યું હોય ને ત્યાં ભૂકા બોલાવી દેતા હોય. જો હું તમને બતાવું કેમ છે બાકી હે? કુદરત તારી કરામત તો બધી અનોખી છે ભાઈ.
આવ એટલે આવ.
હાલો ભાઈ, તો હવે મારે છે જવાનું છે બેંકનું પેમેન્ટ કરવા, તો હું જાઉં બેંકનું પેમેન્ટ કરવા અને તું જા રસોઈ બનાવવા.
આપણી જો પપ્પા.
બહુ વાર છે, વરસાદની વાર છે.
અને લાઇટ છે નહીં તો લાઇટની કંઈક વ્યવસ્થા કરીએ. અને બસ આજનો વિડીયો યાર અહીંયા લગી. તો વિડીયો સારો લાગે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય.